તો જય જવાન જય કિસાન. તો આજે તમે તમને દેખાડીશ આપણા બટેકા, અને બટેકાની અંદર લગભગ હાલ બહુ ઠંડીનો માહોલ છે અને આમ જુઓ તો અત્યારે એવું દેખાય છે કે વાદળ વાતાવરણ થોડુંક થઈ ગયું છે અને આપણા બટાકા કઈ રીતના છે તમે જોઈ શકો છો. એની અંદર થોડોક રોગ પણ આવી ગયો છે અને હવે એની આપણે દવા લઈ અને રોગ પણ કંટ્રોલ કરવો પડશે. તો તમે આગળ જુઓ, તમને દેખાડીશ બટાકા. આ જો આપણા બટાકા છે, આમ સારા છે, બેઠકમાં સારા છે. પછી તમે એનો છોડ જોઈ શકો છો, મજબૂત છે ને સારો પણ છે. જો ખાતીના છે, એટલે ઉપર તમને ફૂલ દેખાતા હશે. અને ખેડૂત મિત્રો, આની અંદર ક્યાંક થોડો થોડો એવો રોગ આવી ગયો છે. હવે એની દવા આપણે લઈ અને નાખવી પડશે, કારણ કે હજી મહિનો લગીને આપણે આને ટકાવવું પડશે, કારણ કે પછી વાંધો આવશે નહીં. જેમ આનું જે ઝાડ છે પંદર દિવસ તો કમ્પ્લીટ આપણે ટકાવવું જ પડશે, ને કે પછી અંદર માલ ન ફૂલે, કારણ કે બટેકું ફૂલે નહીં અંદર. તો આ તમે જોઈ શકો છો, હાલ તો વાતાવરણ પ્રમાણે ઠંડી બહુ છે અને બટાકું પણ સારું છે. ને ક્યાંક તમને રોગ દેખાડીશ કે રોગ કઈ પ્રકારનો છે, તમને ક્યાંક દેખાતો હશે. જો હવે આની અંદર આ કાળા પત્તા અમુક થઈ ગયા છે, ઝીણા ઝીણા ટપકા અંદર પડી ગયા છે. આની હવે દવા લઈને નાખવી પડશે આપણે. આમ કોકડવાનો અસર નથી આ છોડનો, કારણ કે આ છોડ નાનો રહી ગયાનો પ્રશ્ન એ છે કે આની અંદર કદાચ આપણે વાવેતરની સમયે એનું કાપું અંદર સડી ગયું હોય, એના હિસાબે આ પ્રોબ્લેમ બન્યો હોય. પણ તમને ક્યાંક દેખાડીશ, ક્યાંક ભાગે દેખાય છે. આપણે બાજુમાં એક ભાઈને એવું થયું છે, પણ આપણે એટલું બધું કાંઈ થયું નથી. તો અહીંયા આપણે પશુ માટે જો ઘાસ વાવેતર કરી દીધેલી છે. આ શિયાળાની અંદર છે ને એટલી બધી આગ નથી કરતી ઠંડીમાં. જ્યારે થોડીક ગરમી પડવા મળશે એટલે આ એકદમ ઝડપથી આગ કરશે અને ઝડપથી મોટી પણ થઈ જાય. આ જુઓ, તમને આવો આવો અમુક અમુક જગ્યાએ એવું દેખાતું હોય છે. આ જો પત્તા ઉપર જે કાળા ટપકા થઈ ગયા છે ને, હા એ ટાઈપનો પ્રોબ્લેમ છે, બાકી બીજો કાંઈ પણ નથી. જો તમને દેખાતું છે. આ જો આપણે અહીંયા અમારી ભાષામાં ઓળું કહેવામાં આવે છે. એટલે આ કહેવાનો મતલબ કોઈ રોજડું છે, ગાવડું છે, રાતનું આવતું રોકાઈ જાય, એના હિસાબે આપણે અંદર થોડુંક ઊભું કરી દીધું છે. અને બીજી તો ખેડૂત મિત્રો તમને દેખાતું હશે, આ બાજુ બટાકા છે આપણે, અને આ બાજુના અહીંયા થોડીક જગ્યા ઉપર આપણે ઘાસનું વાવેતર કરી દીધેલું છે. પણ આ બાજુ આપણે રાજકરો છે, પેલી બાજુ પાછું રાયડું છે. તમને દેખાતું છે બે પ્લોટ, એક ઉપર છે, એક એના નેસો છે અને વચ્ચે છે રાજકરો છે. રાજકરાની અંદર ક્યાંક ક્યાંક તમને ફૂલ દેખાતા હશે, કારણ કે બટેકા અરે રાજકરાની અંદર રાયડું થઈ ગયું છે, હવે આપણે કાઢવું પડશે. અને અહીંથી તમને સુરત દાદા દેખાતા છે. સવારના લગભગ સાડા સાત વાગી ગયા છે અને આ ટાઈપનું આપણું.